મૃત્યુ નો ભય કોને નથી હોતો? દરેક મનુષ્યને મૃત્યુનો ભય લાગતો જ હોય છે. તમે જોયું હશે, કોઈ મનુષ્યને અગ્નિથી બહુ બીક લાગે, કોઈ મનુષ્યને જળથી બહુ બીક લાગે, કોઈ મનુષ્યને વંટોળથી બહુ બીક લાગે, તો કોઈ મનુષ્યને સ્મશાનમાં જવાનું આવે ત્યારે બહુ બીક લાગે. તો અંતમાં આ બધો જે ડર છે એ મૃત્યુનો જ ડર છે. આ મૃત્યુનો ડર કોને નથી લાગતો? તો જુઓ, જેનામાં શુદ્ધ ભક્તિ હોય, એવું નથી કે ફક્ત ભગવાનની જ ભક્તિ, દેશભક્તિ જેનામાં હોય એને મૃત્યુનો ભય નથી લાગતો. તમે જોયું, સરહદ પર જવાનો, એને મૃત્યુનો ભય નથી લાગતો. ભગવાનની ભક્તિ, મૃત્યુનો ભય નથી લાગતો. ગુરુ ભક્તિ, મૃત્યુનો ભય નથી લાગતો. એક વખત એક શિષ્ય હિમાલયમાં જાય છે અને ખૂબ પરિશ્રમ કરીને તે હિમાલયમાં પહોંચે છે અને એને એના ગુરુ મહારાજ મળે છે. એટલે શિષ્ય જઈને ગુરુજીને કહે છે કે ગુરુજી, મને તમારા સાનિધ્યમાં સ્થાન આપો, મારે તમારા ચરણમાં રહેવું છે. હવે હિમાલયના ઋષિમુનિઓ કંઈ જેમ તેમ ન હોય, બ્રહ્મવેતા અષ્ટસિદ્ધિ નવનિધિ તેમની પાસે હોય. એટલે ગુરુ મહારાજે કીધું કે જો સામે પેલી ખીણ, એ ખીણમાં જઈને કૂદકો માર તો તું મારો શિષ્ય. ગુરુ ભક્તિ એટલી હતી, એટલો પ્રેમ હતો ગુરુ પ્રત્યે, એટલો આત્મીય પ્રેમ હતો કે એને તો જઈને ખાઈમાં કૂદકો માર્યો અને નીચે ગયો અને એનું શરીર મૃત થયું અને એનું સૂક્ષ્મ શરીર બહાર નીકળી ગયું. સદગુરુએ જોયું કે ઓહો, આટલી ગુરુ નિષ્ઠા. ગુરુજીએ પોતાની રિદ્ધિ સિદ્ધિ દ્વારા એનું શરીર હતું એવું એવું શુદ્ધ બુદ્ધ ચૈતન્યમય કરી ફરી એના સૂક્ષ્મ શરીરને સ્થૂળ શરીરમાં સ્થાપિત કર્યું અને એ જીવિત થયો. અને પછી એને ઉપર લાવીને ગુરુજીએ એને દીક્ષા આપી. તો આ છે ગુરુ ભક્તિ, એમાં મૃત્યુનો ભય હોતો નથી. શુદ્ધ પ્રેમ ભાવ, અનંત પ્રેમ, આત્મીય પ્રેમ, એમાં મૃત્યુનો ભય હોતો જ નથી. એમાં મૃત્યુની પારની અવસ્થા પ્રાપ્ત થાય છે. તમે જોયું હશે કેટલાય એવા ગુરુ શિષ્ય જેમને પોતાની અનંત શક્તિઓ દ્વારા, શુદ્ધ પ્રેમ દ્વારા સાથે જ સમાધિ લીધી, સાથે જ પ્રાણ છોડ્યા. કેમ કે એ શરીરથી ઉપર ઉઠી ગયેલા મહાપુરુષ હતા, એમને પણ મૃત્યુનો ભય હોતો નથી. બીજું, જેનામાં બહુ દ્વેષ હોય એને મૃત્યુનો ભય નથી હોતો. જેમ કે આતંકવાદી, તમે જોયું, એટલો બધો દ્વેષ હોય, એટલો બધો દ્વેષ હોય કે મૃત્યુનો ભય હોતો જ નથી. મારે ને મરે, પણ જો કે એ યોગ્ય નથી, એ બરાબર નથી. એનાથી આગળ છે આત્મજ્ઞાન. જેને આત્મજ્ઞાન પ્રાપ્ત થાય, બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થાય ને એને પણ મૃત્યુનો ભય હોતો નથી. તો એક શુદ્ધ પ્રેમી અને જેને આત્મજ્ઞાન પ્રાપ્ત થાય એમને આ મૃત્યુનો ભય લાગતો નથી.